આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીની ઉપસ્થિતિમાં જ ફોરેસ્ટ ગાર્ડ મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. નેત્રંગ જીન કમ્પાઉન્ડ ખાતે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિ રાવલના માર્ગદર્શન હેઠળ એકત્રીસમી તારીખે શુક્રવારના રોજ વહેલી સવારે જ ફોરેસ્ટ ગાર્ડ મોક ટેસ્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં તબક્કાવાર સોળસો મીટરની દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ, ભરૂચ, નર્મદા, તાપી, સુરત તેમજ ડાંગ તેમજ છોટાઉદેપુર થઈ બસો જેટલા ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોએ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો છે, જેમાં છાસઠ છોકરાઓ અને છોકરીઓ શારીરિક કસોટીમાં પાસ થયા છે. શાબ્દિક સ્વાગત પણ કરવામાં આવ્યું, સાથે જ વક્તવ્ય પણ આપવામાં આવ્યું છે. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, નિર્માણ ઓર પ્રલય ઉસકી ગોદ મેં પલતે હૈ. સાથે જ મોન્ટુ યાદવ આ બાબતને સાર્થક કરી રહ્યા છે.
આજ રોજ નેત્રંગ ખાતે અ, બીટ ગાર્ડ માટેની મોક ગ્રાઉન્ડ ટેસ્ટમાં આવવાનું થયું છે. અહીંયા લગભગ બસોથી વધારે વિદ્યાર્થીઓ અ, મોક ગ્રાઉન્ડ ટેસ્ટ માટે આવેલા છે. અ, અમારી અમલઝર શાળાના પ્રિન્સિપાલ શ્રી મનમોહનસિંહ યાદવ અ, દ્વારા આ મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. મનમોહનસિંહ દર વર્ષે અ, પોલીસ અને બીટ ગાર્ડ માટે અ, વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપે છે, થિયોરિટિકલ અને પ્રેક્ટિકલ જ્ઞાન આપે છે. અ, મનમોહનસિંહ યાદવ દ્વારા તૈયાર કરવામાં આવેલા તમામ બસો વિદ્યાર્થીઓ પ્રિલિમ ટેસ્ટમાં પાસ થઈ ગયા છે અને હવે આગળ ફિઝિકલ ટેસ્ટની તૈયારી કરી રહ્યા છે. તો આ તમામ વિદ્યાર્થીઓને આજે હું અ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અ, તમામ વિદ્યાર્થી બીટ ગાર્ડના અ, ટેસ્ટમાં પાસ થઈ જાય એવા મારા અ, શુભકામનાઓ છે એમને. અને ખાસ કરીને અમારા અ, વર્ગ બે આચાર્ય શ્રી મનમોહનસિંહ યાદવ, એમના ડેડિકેશનને અને એમની અ, જે ધગશ છે એને હું પ્રણામ કરું છું. નેત્રંગ તાલુકાના તમામ વિદ્યાર્થીઓ એમની પાસે તૈયાર થાય અને ભવિષ્યમાં પોતાની કારકિર્દી માટે એક રસ્તો અ, એ લોકો તૈયાર કરી શકે અ, એ માટે મનમોહનસિંહ યાદવ જે પ્રયત્નો કરી રહ્યા છે એમને પણ મારા અ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આશીર્વાદ છે. Thank you.